નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. રાજકોટમાં તાજેતરમાં એક સરસ મજાનો આયોજન હાથ ધરાયું હતું. એમાં મુથુટ ફાઇનાન્સ, બહુ જાણીતી કંપની આપણે ઓળખીએ છીએ, અને રાજકોટની ગોકુળ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મિશન સ્માઇલ એવું સરસ મજાનું એક અભિયાન છે. આ અભિયાન તળે બાળકોના તૂટેલા હોઠ અને તાળવા, આ એક પ્રકારની જન્મજાત બીમારી છે અને આપણે ત્યાં એનું પ્રમાણ ભારતમાં જોવા મળે છે અને થોડી અટપટી સર્જરી હોય છે અને થોડી મોંઘી પણ હોય છે. પણ આ મિશન સ્માઇલની નીચે ફ્રી સર્જરી થાય છે. ઘણા સમયથી આ આખું અભિયાન ચાલે છે. રાજકોટમાં 3 દિવસ હમણાં અભિયાનમાં 80 બાળકોની ફ્રી સર્જરી કરવામાં આવી હતી. આજે આ મિશન સ્માઇલ અભિયાન, મુથુટ ફાઇનાન્સ અને ગોકુલ હોસ્પિટલનો સંયુક્ત ઉપક્રમ, એના વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે વૈભવકુમાર દવે ગોકુલ હોસ્પિટલના સેન્ટર હેડ છે, સિદ્ધાર્થભાઈ થાનકી જે ગોકુલ હોસ્પિટલ સાથે જ સંકળાયેલા છે પણ આ મિશન સ્માઇલના કોઓર્ડિનેટર છે, અને ઉર્મિશભાઈ વૈષ્ણવ વાઇસ પ્રેસિડેન્ટ માર્કેટિંગ છે. આ ત્રણેય મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, thank you.
જી, સૌ પ્રથમ તો ગોકુલ હોસ્પિટલ અને મુથુટ ફાઇનાન્સ બંને બહુ જાણીતી કંપનીઓ છે, જાણીતા વ્યવસ્થાપન છે કે જે એક આરોગ્યના ક્ષેત્રમાં શિરમોર છે ને બીજી ફાઇનાન્સ ક્ષેત્રે બહુ જાણીતું છે અને આખા ભારતમાં મુથુટ ફાઇનાન્સ ફેલાયેલું છે. પહેલાં તો વૈભવકુમાર દવે, આપ એ જણાવો કે આ મિશન સ્માઇલ શું છે, આખું અભિયાન શું છે?
સર, મિશન સ્માઇલ જે છે એ 2002માં ઇન્ડિયાની અંદર ચાલુ કરવામાં આવ્યું હતું.
જી.
આની પહેલાં આપણે ત્યાં આગળ એક સ્માઇલ ટ્રેન પણ ચાલે છે.
જી જી.
હવે આ મિશન સ્માઇલ જે છે એ નોર્થ ઇસ્ટ ઇન્ડિયામાં ત્યાં આગળ ક્લેફ્ટ લિપ અને પેલેટ્સ એના બાળકોની સંખ્યા વધારે છે.
ઓકે. બરાબર.
અને આ જો જોઈએ તો ત્યાં આગળ હેરિડિટી અને અમુક વિટામિન B12 અને ફોલિક એસિડ, આ બધી ઉણપના કારણે અમુક જે ટ્રાઇબલ્સને આ બધા જે છે એ લોકોની અંદર આ બધી વસ્તુઓ વધારે જોવા મળે છે.
એની ખામી.
અને ત્યાં આગળ આ મુથુટ ફાઇનાન્સના એક ડૉક્ટર રંજીત, અરે ડૉક્ટર નહીં પણ આ રંજીતભાઈ, એમને આ વસ્તુ જોઈ અને એમને એવું થયું કે આપણે આમાં આપણે કંઈક હેલ્પફુલ થઈ શકીએ, એટલા માટે એમને આ સ્ટાર્ટ કર્યું.
બરાબર.
એની અંદર બી જેની અંદર મુથુટ પપાચન એ ફાઇનાન્સનું ને એ બધું એ કરતા હોય છે.
ઓકે.
અને એમને ડૉક્ટર્સને બધાને મળ્યા, ભેગા કર્યા અને વિચાર્યું કે ભાઈ, આ ક્ષેત્રે આપણે શું કરી શકીએ? એટલે પ્લાસ્ટિક સર્જન્સ અને એ બધા લોકોની સાથે વાતચીત કરી. એમાંથી એમને આખો આ મળ્યો રસ્તો કે કઈ રીતના આપણે આમાં આગળ વધાઈ અને એ લોકોને, કારણ કે એમને બોલવામાં, જમવામાં, સોશિયલી પણ ઘણી બધી જગ્યાએ એ લોકોને તકલીફ પડતી હોય, કારણ કે પ્રોપર પોતાની જાતને રિપ્રેઝન્ટ ન કરી શકતા હોય.
હા, નેચરલી.
એટલે એ બધી વસ્તુઓમાં એ પછીથી થયું અને એ ચાલુ કરવામાં આવ્યું.
બહુ સરસ. સિદ્ધાર્થભાઈ, આખું આયોજન આ ગોકુલ હોસ્પિટલ ને મુથુટ ફાઇનાન્સની જુગલ જોડી કઈ રીતે થઈ, આયોજન કઈ રીતે થયું, થોડી એના વિશે વાત કરો.
સાહેબ, એમાં કેવું છે કે આપણે હોસ્પિટલને સેવા કરવી છે, જેમ કે આપણે સીએસઆર એક્ટિવિટીઝ કરવી છે કે જેમાં 3 દિવસનો કે 4 દિવસનો કેમ્પ હોય છે.
બરાબર બરાબર
તો અમુક સંસ્થા છે આપણા ઇન્ડિયાની અંદર કે જે આવી રીતના ડોનર્સ ગોતી આવે છે.
બરાબર.
ડોનર્સ હોય છે એની પાસે, તો એને એક પ્લેટફોર્મ જોઈએ છે કે જ્યાં એ એની સર્જરીઝ પરફોર્મ કરી શકે. એવી રીતના અમુક હોસ્પિટલ્સ છે કે જે એનું સીએસઆર એક્ટિવિટીઝ કરાવી શકે. એવી રીતના જ આપણે મિશન સ્માઇલ જોડે કોલેબરેટ કર્યું હતું. એન્ડ મિશન સ્માઇલ દર વર્ષે એની નવી નવી કોકને અલગ અલગ ટીમ હોય છે, કે જેમ આ વખતે મુથુટ પાપાચન ફાઉન્ડેશન આવ્યું હતું. હવે એનો નેક્સ્ટ પ્રોજેક્ટ થાય તો એમાં ઇન્ડિયન ઓઇલ આવી શકે છે, આઈઓસીએલ હોય છે, ઇનકેસ ઇન્ડિયન ઓઇલ છે, આસામ ગવર્મેન્ટ છે.
ઓકે.
એવી રીતના બિનગિનત ઘણી બધી સંસ્થાઓ છે કે જેને આપતા હોય છે ફંડિંગ્સ. એવી રીતના ચાલતું હોય છે એનું બધાનું આખું કોલેબરેશન.
આપણે અહીંયા જે આખું આયોજન થયું એ કઈ રીતે ગોઠવાયું?
આપણે એમનો એક રિસેન્ટલી હું તમને એક વાત કરું, એમનો છે ને હમણાં એક ફોન આવ્યો હતો અમને કે અમારે પ્લાન છે આવું સર્જરીઝનો, કે જે પ્લાન કરતા હોય છે એના ડાયરેક્ટર્સ, ટીમ્સ ને એ બધા. તો એને ફોન કરીને કીધું કે આપણે મિશન કરવું છે, જો તમને ઇન્ટરેસ્ટેડ હોય then we can work out. તો મેં વાત કરી મારા ડાયરેક્ટર્સ, ટીમ્સ જોડે, બધા જોડે વાત કરી એન્ડ બધું કમ્પ્લીટ કરી અને કીધું. અને એટ એન્ડ અમારા ડાયરેક્ટર ચેરપર્સન ડૉક્ટર પ્રકાશ મોટા સાહેબને વાત કરી હતી કે ના, he was very much helpful, કે ના, ભલે 4 દિવસ હોય તો આપણે એ કેમ્પનો છોકરાઓને મદદ મળે એવું કરી શકીએ છીએ. And sir was bit nice. તો એના હિસાબથી આપણે આખે આખું આયોજન કર્યું. એન્ડ એમાં આઈઓસીએલ આવવાનું હતું, પણ અનફોર્ચ્યુનેટલી એ ના આવ્યું, એની જગ્યાએ મુથુત આવ્યું હતું. એન્ડ મિશન સ્માઇલે એની જોડે કોલેબરેટ કરીને આખે આખું.
એટલે મિશન સ્માઇલ મુથુટ ફાઇનાન્સ જ ચલાવે છે કે એ આખી અલગ એન્ટિટી છે?
ના, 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 મુથુત ફાઇનાન્સ આખે આખું અલગ કંપની છે. We are talking about Muthoot Papachan. A any Subsidiary નહીં ને આખે આખી બ્રાન્ચને કંપની જ અલગ થઈ જાય છે.
okay. બરાબર બરાબર, સમજી ગયો.
તમે જે મુથુત ફાઇનાન્સ કહો છો, it is of a red elephant and Muthoot Papachan Foundation, it is of a blue elephant.
બરાબર. Okay okay okay, સમજી ગયો. પણ ઉન્મેશભાઈ, આ બહુ અઘરી થોડીક આમ ડિફિકલ્ટ સર્જરી પણ ગણાય છે સામાન્ય રીતે, તો એની ડૉક્ટર્સની ટીમ, એમાં એક્સપર્ટાઇઝ, આ તે બધું કઈ રીતે ગોઠવાય છે?
એટલે એમાં બેઝિકલી જે મિશન સ્માઇલના ડૉક્ટર્સ છે એ બધા જ સેવાભાવી છે. એ લોકો વિનામૂલ્યે આ સર્જરી માટે આવતા હોય છે અને પહેલાં 1 કે 2 દિવસ એ લોકો સ્ક્રીનિંગ કેમ્પ રાખતા હોય છે.
ક્યાં બાત!
એ સ્ક્રીનિંગ કેમ્પમાં આપણને મેક્સિમમ પેશન્ટ મળે એ માટે આપણે ગવર્મેન્ટ મશીનરીનો ઉપયોગ કરીએ છીએ. મુથુટ ફાઇનાન્સની જે બ્રાન્ચ ઓફિસો છે એમાં આપણે સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરીએ છીએ. ગોકુલ હોસ્પિટલના Facebook અને Instagram પેજ ઉપર આપણે આની જાહેરાત કરીએ છીએ કે આ પ્રકારની સર્જરી વિનામૂલ્યે કરવામાં આવશે, કારણ કે ગોકુલ હોસ્પિટલનો જે લોગો છે એમાં પણ લખેલું છે માનવ સેવા મંદિર.
બરાબર.
અને બેઝિકલી ડૉક્ટર પ્રકાશ મોઢા સાહેબ એમાં માને છે કે જે લોકોને ખરેખર ફાઇનાન્શિયલી તકલીફ છે એ લોકોને જો આપણે મદદરૂપ થઈ શકશું તો જ આપણે સાચા અર્થમાં આ ફિલ્ડમાં રહેવાને યોગ્ય છીએ.
બરાબર.
એટલે અમારા લોકોનો પૂરતો પ્રયત્ન હોય છે કે જે દિવસે તારીખ જાહેર થાય એ દિવસથી અમે લોકો ખૂબ જ પ્રચાર કરીએ છીએ અને આ બધા નાના બાળકોને અમે એ દિવસે ભેગા કરીએ છીએ અને 1 કે 2 દિવસ સ્ક્રીનિંગ કરી અને એમાંથી અમે નક્કી કરીએ છીએ કે ભાઈ આટલા આટલા દર્દીઓ છે, આટલા આટલા બાળકો છે કે જેને સર્જરીની ખરેખર જરૂર છે, એની અમે સર્જરી કરીએ છીએ.
ઓકે.
આ લોકોનો આવવા જવાના ખર્ચાથી માંડી રહેવાનું, જમવાનું તમામનો કોઈ પણ પ્રકારનો ખર્ચો દર્દી પાસેથી લેવામાં નથી આવતો, તદ્દન વિનામૂલ્યે કરવામાં આવે છે.
વાહ, ક્યા બાત હે! બહુ સરસ. તો આખી ટીમ બહારથી આવે છે કે અહીંયા લોકલ ડૉક્ટરનો પણ સપોર્ટ હોય છે?
અમારા લોકલ ડૉક્ટરનો પણ સપોર્ટ હોય છે, અમારા લોકલ એનેસ્થેટિસ્ટ ડૉક્ટરો હોય છે, નર્સિંગ સ્ટાફ હોય છે, એ બધાનો સપોર્ટ અમે લોકલી હોય છે. પણ જે એક્સપર્ટ ડૉક્ટરો કહેવાય કે જે લોકો આ સર્જરીમાં માસ્ટર છે એ લોકો ત્યાંથી આવે છે અને અમારા ઓપરેશન થિયેટરનો અને અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો એ લોકો ઉપયોગ કરે છે.
વાહ, બહુ સરસ. પણ આ બહુ મોટી વાત છે કે આ, કારણ કે આ સર્જરી મોંઘી પણ હોય છે ને વિનામૂલ્યે થાય અને એટલે બહુ મોટો લાભ દર્દીઓને મળી શકે. પણ એકવાર સર્જરી થયા પછી એનું ફોલોઅપ પણ આમાં મને લાગે છે હોઈ શકે, તો એની વ્યવસ્થા કઈ રીતે થાય?
સાહેબ, એમાં અઠવાડિયા પછીનું ફોલોઅપ હોય છે, જેમાં દર્દીને આપણે ડિસ્ચાર્જ કર્યો હોય જ્યારે ત્યારે એને આખે આખી ગાઈડ આપવામાં આવે છે કે કઈ રીતના ધ્યાન રાખવું, કયું સબસ્ટન્સ કે કયું પદાર્થ ખાવું નહીં, કે જે તાળવું હોય જેવા છોકરાને એમાં ઓપરેટ કરવી હોય તો એને અમે એક મહિના લગીન તો લિક્વિડમાં રાખીએ, કારણ કે જો એને રોટલી આપી દીધી અને ભૂલમાં તાળવામાં ચોંટી ગઈ તો પાછી બધાની મહેનત માથે પડે.
ઓકે. હમ. પાણી.
એવી રીતના હોઠનું છે તો હોઠમાં ઘણીવાર ગરમ પદાર્થ અડી ગયો ને ટાંકો ખુલી ગયો તો એને ફટાફટ ગમે એ નજીકની હોસ્પિટલમાં લઈ જવું પડે.
હા.
એટલે એવી રીતના અઠવાડિયા પછી પેશન્ટ આવે અમારી જોડે, તો અમે એની જોડે બેસી એને આખે આખું જોઈએ. ડૉક્ટર્સની ટીમ હોય છે, જેમાં આપણે સાહેબે વાત કરી કે લોકલ ડૉક્ટર જોઈએ છે, તો આપણા પ્લાસ્ટિક સર્જન હોય છે એ જોતા હોય છે. એ જોવે, એને અનુકૂળ લાગે તો આગળ એની સારવારમાં ફેરફાર કરીએ. બાકી જો કંઈ ન હોય, ટાંકા ઓટોમેટિક રૂજાઈ જાય એવા જ ટાંકા હોય છે. જો નાનું બાળક કહીએ તો એ ટાંકો તૂટ્યો, અંદર વયો ગયો તો પણ વાંધો નથી. આટલી સેફ સર્જરીઝ કરતા હોય છે એવી રીતના.
વાહ વાહ, બહુ સરસ. પણ મને લાગે આ સર્જરી પછી કેવો બદલાવ એ દર્દી અને પરિવારમાં આવે, આ બહુ મોટી વાત છે. કારણ કે આના કારણે તમે જેમ શરૂઆતમાં જ કીધું કે માણસને પોતાને ક્યાંક રજૂ થવું હોય અથવા તો પરિવાર પાસે વાત કરવી હોય તો બહુ બધી મુશ્કેલીઓ હોય છે સામાજિક.
હું તમને એક બહુ રિસેન્ટનો જ કેસ છે. અમે કચ્છમાં પેશન્ટ જોવા ગયા હતા.
ઓકે.
જનરલી કેમ્પ અમે કરતા હોય છે તો પેશન્ટ જોતા હતા. હવે 8 મહિનાનું બાળક છે, એનું તાળવું ન હોય તો એ તો બિચારું બોલી નથી શકવાનું કંઈ પણ.
હા, બરાબર.
પણ જો વરસ દિવસનું થયું હોય ને આપણે એમ કહીએ કે 6 મહિના, 8 મહિના, એનાથી વાદે 2 વરસ થયું ને સ્કૂલ જવાનું ચાલુ થયું, તો બોલવામાં તોતલો પણ આવી જાય છે કે નાકથી બોલાતું હોય છે.
હમ.
એટલે આજુબાજુના બધા છોકરાઓ મસ્તી કરવાનું ચાલુ કરી દે, ડિફેક્ટ બાય ડિફેક્ટ. તો એવા અમારી પાસે 2થી 3 પેશન્ટ આવ્યા કે જેને તાળવું બરાબર છે, પણ એની આગળ આપણે કહીએ કે દાંત, આગળના દાંતની આગળ ફિસ્યુલા કહીએ, એ ફિસ્યુલામાં હોલ છે, તો એના કારણે નાકથી બોલાતું હોય છે. એવી રીતના અમે એવા પેશન્ટ્સની આખી સ્ટોરી જોઈએ, શું છે શું નહીં અને કઈ રીતના એને તકલીફ પડે છે. એટલે એમાં આખું ઓલું કરાવીએ, હોસ્પિટલમાં લઈએ, એનું આખું પ્લાન આઉટ કરીએ અને ઓપરેશન માટે જો ફિટ હોય ત્યારે એને ઓપરેશનમાં લઈને પોસ્ટ સર્જિકલ, તમને હવે મેઇન પાર્ટ કહીએ કે પોસ્ટ સર્જિકલ છે. પોસ્ટ સર્જિકલમાં કેવું થઈ જાય કે પહેલાં જેવું આપણે નોર્મલ માણસનું તાળવું હોય ને એના જેવું જ તાળવું થઈ જાય. મહિનાથી પછી તમે એ છોકરાનું મોઢું ખોલીને જુઓ તો તમને ખ્યાલ ના પડે કે ઓપરેશન થયું હતું કે નહોતું થયું.
ક્યાં વાત.
તમને એમ જ લાગે કે ભાઈ આ પહેલેથી આવું જ છે. એટલે મિશન સ્માઇલનું અને હોસ્પિટલનું બંનેનું એવું ધ્યેય છે કે ભાઈ પ્લાસ્ટિક સર્જન હોય તો બેસ્ટ, ફેશિયમ એક્ઝિલા કરતાં પણ.
હા, બરાબર, બહુ સાચી વાત. પણ આ મને આખરમાં મને આ પૂછવું છે કે ભાઈ B12ની વાત કરી તમે ઉણપના કારણે, આ જ એક સમસ્યાના કારણે થાય છે કે બીજા કોઈ કારણો પણ હોઈ શકે, અને કેટલી જાગૃતિ હોય છે આ બાબતમાં?
પ્રેગ્નન્સી દરમિયાન એ લોકોને જ્યારે આ વિટામિન B12 અને ફોલિક એસિડ આવું એક સામાન્ય એમાં જોવામાં આવેલું છે અને થોડા કેસ સ્ટડીઝમાં પણ આવું કહેવામાં આવેલું છે. આ વસ્તુ જે છે એ પોતે અમુક જે ન્યુટ્રિશન પ્રોપર ન મળતું હોય એ લોકોને, પોષણના અભાવના લીધે આ થતું હોય છે.
એટલે પોષણનો અભાવ થતી જાય છે.
અને મેઇનલી આ જે છે એ થોડાક ટ્રાઇબલ ઝોનમાં ને એ બધામાં સૌથી વધારે જોવા મળે છે.
હા, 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 બહુ સાચી. બહુ આમ આપણે બાળકને જોઈએ તો આપણને બહુ અરેરાટી થઈ જાય એવા આ હોય છે, અને એમાં આવી સર્જરી થાય તો એને મને લાગે છે નવું જીવન એક મળે એવું શક્ય. પણ હવે આ મિશન સ્માઈલ સાથે તમે જોડાયા છો ઉર્મિશભાઈ, તો દર વર્ષે આવા કાર્યક્રમો થશે? કઈ રીતે આગળનું આયોજન છે?
એટલે અમારો ટાર્ગેટ દર 6 મહિને કરવાનો છે, કારણ કે આમાં નાના નાના, જેમ વૈભવભાઈએ કીધું કે આમાં મોટાભાગના પેશન્ટો અંતરિયાળ ગામડામાંથી જ આવે છે, કે જે લોકોને એક અવેરનેસ નથી કે આની સર્જરી થઈ શકે છે, અને સર્જરી થાય તો એ લોકો ગભરાતા હોય છે કે આટલા બધા રૂપિયા ક્યાંથી લાવવા.
વાહ. ગામડામાંથી જ આવે, બરાબર. હમ. હા,
એટલે અમારા લોકોનો પ્રયત્ન એ છે કે ગામે ગામે જઈ અને અમે ત્યાં મિશન ચલાવીએ છીએ, ત્યાંથી એ લોકોને પેશન્ટ ગોતવાનો પ્રયત્ન કરીએ છીએ અને એ લોકોને એક આશ્વાસન આપીએ છીએ કે આ ખૂબ જ સેફ સર્જરી છે.
ક્યાં બાત.
અત્યાર સુધીમાં ગોકુલ હોસ્પિટલમાં 200થી વધારે સર્જરી અમે છેલ્લા 2 વર્ષમાં કરી ચૂક્યા છીએ.
વાહ વાહ.
એટલે અમને પોતાને અનુભવ છે, અમારા ડૉક્ટરોને અનુભવ છે, અને મોટામાં મોટો ફાયદો છે વિનામૂલ્યે કરવામાં આવે છે.
હમ.
કારણ કે નાના માણસો હોય એ લોકોને તમે એમ કહો કે 2 લાખ થશે, એટલે એ કહેશે કે ભલે રહ્યો કપાયેલો હોઠ, પણ અમારે કાંઈ નથી કરવું.
હા, નથી કરવું, બહુ સાચી વાત.
પણ એ લોકોને એક અમે આશ્વાસન આપીએ છીએ કે આ તમામ સર્જરી તદ્દન વિનામૂલ્યે કરવામાં આવે છે. ઇવન એ લોકોનો આવવા જવાનો ખર્ચો પણ અમે લોકો ભોગવીએ છીએ.
બરાબર, બરાબર. બહુ બહુ મોટી વાત છે કે સૌથી પહેલી વાત છે પોષણની છે કે પોષણ ન મળે તો આવી બીમારીઓ આવે છે. એ બીમારી આવી ગયા પછી એના બાબતની જાગૃતિ આવે એ બહુ જરૂરી છે. તમારી પાસે આર્થિક સગવડ નથી તો આવા જે કાર્યક્રમો ચાલે છે એમાં તમારે આવવું જોઈએ અને તમારા બાળક માટેની સર્જરી કરાવવી જોઈએ. એના જીવન આખું એક નવું જીવન જ મળે છે એમ કહો તો ચાલે, કારણ કે આ સમસ્યા ખાલી શારીરિક નથી, સામાજિક પણ છે. એટલે એ રીતે આ મિશન સ્માઇલનું અભિયાન બહુ મહત્ત્વ ધરાવે છે અને રાજકોટના આંગણે આવું અભિયાન થાય છે. અને ઉર્મિશભાઈએ કહ્યું એમ કે વર્ષમાં 2 વાર તો અમે કરવા ધારીએ છીએ, તો કેટલા પેશન્ટને, આવા કેટલા બાળકોને આશીર્વાદરૂપ સર્જરી વિનામૂલ્યે થશે. એટલે એમાં ખાસ જોડાવવું જોઈએ મા બાપે સમજીને, અને ગામડે ગામડે પ્રચાર પણ થવાનો છે, એટલે એ રીતે પણ એ લોકોને મેસેજ પણ મળી શકે છે. પણ આવું સરસ મજાનું અભિયાન ચાલે છે, રાજકોટમાં થાય છે, એ બહુ આનંદની વાત છે. આપ ત્રણેય અહીંયા સ્ટુડિયોમાં આવ્યા અને આ અભિયાન વિશે માહિતી આપી, ત્રણેયનો ખૂબ